ન માત્ર સુરત પરંતુ રાજકોટના ફાડદંગ ગામમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. બાતમીના આધારે એસઓજીએ દરોડા પાડ્યા અને આ શખ્સને ઝડપી પાડ્યો છે. ધોરણ આઠ પાસ કરેલો શખ્સ કમ્પાઉન્ડરનો અનુભવ ધરાવે છે. કોઈપણ મેડિકલ ડિગ્રી વગર આ શખ્સ છેલ્લા એક વર્ષથી લોકોની સારવાર કરતો હતો. દવા લેવા આવતા દર્દીઓ પાસેથી સો થી અઢીસો રૂપિયા સુધીનો ચાર્જ પણ લેતો હતો. પોલીસે તપાસ કરતા દવા સહિતનો મોટો જથ્થો પણ જપ્ત કર્યો છે.
ગામે એક ઈસમ હર્ષદ ઉર્ફે કાનાભાઈ પ્રાગજીભાઈ ચોટલિયાનાનો બોગસ ડૉક્ટર તરીકે ડૉક્ટરી કરી રહેલ છે તેવી માહિતી મળતા તેઓની ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને તેઓને ત્યાં તપાસ કરતા આ સદરી ઈસમ મળી આવેલ અને જેની પૂછપરછ કરતા તેની પાસે તબીબી પ્રેક્ટિસનું કોઈ સર્ટિફિકેટ મળી આવેલ નહીં, જેના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ ફરિયાદ આપી કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની તપાસ કલાવા કુવાડવા રોડ પોલીસ કરી રહેલ છે.